નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
બોરસદ તાલુકાના સારોલ ગામે પાણીનો કકળાટ, સરકારની નળ સે જળ યોજના કાગળ પર, સરપંચ પર જાતિવાદી વલણ કરતા હોવાના ગંભીર આક્ષેપો. બોરસદ તાલુકાના સારોલ ગામેના તળપદા સમાજના વિસ્તારમાં છેલ્લા કેટલાય દિવસોથી પાણી નહીં મળતા પરિવારો 6 મહિનાથી ભારે હાલાકી ભોગવી રહ્યા છે. સ્થાનિકો દ્વારા સારોલ ગ્રામ્ય પંચાયતના તલાટી અને સરપંચને વારંવાર રજૂઆત કરવા છતાં પણ પાણીના પ્રશ્નોનું કોઈ નિરાકરણ નથી આવતું. વોર્ડના સભ્યો તેમજ સ્થાનિક લોકોએ સરપંચ પર જાતિવાદી માનસિકતા હોવાના કારણે તળપદા સમાજના વિસ્તારોમાં કામ કરતા હોવાનો પણ ગંભીર આક્ષેપ કર્યા છે. ત્યારે હવે બોરસદ તાલુકા વિકાસ અધિકારી સ્થળ તપાસ કરી સ્થાનિકોના પ્રશ્નો સાંભળી કોઈ નિરાકરણ કરે તેવી આશા લગાવી રહ્યા છે.
શું નામ ભાઈ તમારું?
રાજુભાઈ રમણભાઈ તળપદા.
શું હોદ્દો છે તમારો ગ્રામ પંચાયતમાં?
ગ્રામ પંચાયત 9 વોર્ડ, વોર્ડ નંબર 9 સભ્ય.
અને શું પ્રશ્ન છે તમારા સમાજ માટે?
સમાજ માટે વારંવાર રજૂઆત હું પંચાયતમાં કરતા, અમારા સમાજમાં કોઈ જગ્યા પર પાણી મળતું નહીં. ટાઈમ ટુ ટાઈમ કોઈને ડેગડું મળે, કોઈને હમુદન ના મળે, એવી સમસ્યા 6 મહિનાથી એક ધારી આ ગામની અંદર ઊભી છે. હું સરપંચને વારંવાર રજૂઆત કરું, સરપંચ કોઈ ધ્યાન પર લેવા તૈયાર નહીં. તલાટીને ફોન કરીએ તો તલાટી પણ ફોન ઉપાડવા તૈયાર નહીં.
તાલુકા વિકાસ અધિકારીને કોઈ પણ જાતની રજૂઆત કરી છે ખરી?
તાલુકા વિકાસ અધિકારીને મેં રજૂઆત નહીં કરી. મેં ટીડીઓ સાહેબને પણ રજૂઆત એક વખત કરી છે. તારે એક વખત એમને તલાટી મંત્રીશ્રીને ભાદરણથી પાછા મોકલ્યા. તે અમારા વાળી નીચે કોહ વિભાગની અંદર જે લાઈન હતી એ લાઈન ખોદાયેલી હતી. એ લાઈનમાં એમને પાટો માર્યો, પાટો મારીથી લાઈન ખુલ્લી છે, ખુલ્લી છે, એમાંથી પણ ગંદકીનું પાણી લીકેજ ચકલીઓમાં જાય છે ને એ પાણી પીવા મજબૂર પ્રજા બનેલી છે.
હવે તમે શું ઈચ્છા રાખી રહ્યા છો?
હવે હું ઈચ્છા શું રાખવાનો છું? હવે હું થાકી ગયો છું પંચાયતથી વારંવાર રજૂઆત કરતા. આ ગામમાં જાતિવાદ છે. આ પંચાયતમાં જાતિવાદ પર આ ગામ પહેલેથી ચાલતું આવ્યું છે અને હજુ પણ એમનું ક્ષત્રિય જૂથ એમના બહુમતી, હું અલ્પસંખ્યક, હું અમારી સમાજ વતી હું એક જ સભ્ય છું. તે કોઈ ધ્યાન પર મારી વાતને લેવા આ ગામ પંચાયતના તલાટી કે સરપંચશ્રી કોઈ સાંભળવા તૈયાર નથી.
તમે સરપંચમાં છેલ્લી વાર કઈ તારીખે રજૂઆત કરી?
છેલ્લી વાર મેં ઘણી સમય સાહેબ મેં ફોન પર કહ્યું છે, મેં એમને મોજૂદ રજૂઆત કરી છે, મેં એમને 2-3 વખત એમના પ્રશ્ન જણાવ્યા છે, મેં એમને ઘટના સ્થળ પર હું લઈને એમને નિરીક્ષણ પણ કર્યું છે, છતાંય એનો કોઈ ઉકેલ આવ્યો નથી.
તો તમે આ મીડિયાને જાણ કરીને શું અપેક્ષા રાખો છો?
મીડિયાને જાણ કરી અને હું મારા ગામની, અમારા સમાજની અને વોર્ડ દીઠ મારા વોર્ડના હું સભ્ય તરીકે હું તાલુકા પંચાયતને અને આગળ જિલ્લા તાલુકાના અધિકારીઓને, કલેક્ટર સાહેબને, ટીડીઓ સાહેબને આ અમારા મીડિયા થ્રુ એમને રજૂઆત ત્યાં સુધી અમારી સમાજ વતી પહોંચે એ માટે મેં મીડિયાવાળા ભાઈને બોલાવી અને અમારા દુઃખ વ્યક્ત કરું છું.
શું નામ બેન તમારું?
ભૂરીબેન,
શું પ્રશ્ન છે?
6 મહિનાથી પાણી નહીં આવતું.
કયું ગામ તમારું?
સારું.
હા, હવે તમે કોઈને રજૂઆત કરી છે?
અમે સભ્યને કહેવા જઈએ છે તો સભ્ય સરપંચ જોડે જાય છે, તો સભ્યને તરીકે અમારું આજ કંઈ સાંભળતા નહીં.
સરપંચને આ બાબતે કોઈ જાણ કરી તમે?
અમે સભ્યને જણાવીએ છીએ, સભ્ય તઈ કહેવા જાય છે તો સભ્યનું પણ સાંભળતા નહીં.
હા,
અમે ઘેર પાણી વેડવા આવીએ કે અમે 6 મહિનાથી લોકો ત્યાં ભરવા જઈએ છે તો તએ પણ અમે ભરવા નહીં દેતા. અમે નાત જાતના ભેદ રાખે છે આ સરપંચ. છે ને આ જોઈએ તો દરબાર છે કે અમારા નાત જાતના બધા ભેદ રાખે છે. 6 મહિનાથી પાણીનું દુઃખ છે અમારે, જરીકે નાહવાનું હરખું પાણી નહીં મળતું.
હવે તમે શું આશા રાખો છો?
પાણીની આશા છે અમારે, તો જોતું નહીં, પણ અમારે પાણીનું એકલું અમારે જોવો છે. કઈ જોઈને જતા રહેશે સરપંચ, કશું અમારું ઊંચું જોતા નહીં આગળ.
સરપંચને તમે રજૂઆત કરેલી ખરી?
સરપંચ અમે 10 વખત કીધું, સરપંચ જોઈ જોઈને પાછા જતા રહે.